શ્રી યુદ્ધ કાંડ સર્ગ 99 થી 101. રાવણે જોયું કે તેના ત્રણેય મહારથી મહોદર, મહાપાર્શ્વ અને વિરૂપાક્ષ સંગ્રામમાં લડતા મરાયા છે. આથી તેણે પોતાના સારથીને કહ્યું કે તું મારો રથ સેનાના મોખરે લે. આજે મારા હાથે તું રામ લક્ષ્મણને મરતા જોઈશ. રાવણે રથમાં બેઠા બેઠા તમામ શાસ્ત્ર નામનું ભયંકર બાણ છોડ્યું. તમાસ શાસ્ત્ર નામનું ભયંકર બાણ છોડ્યું. આથી વાનરો બળું બળું થઈ પડવા લાગ્યા. બ્રહ્મદેવે આપેલ આ ભયંકર તમાશસ્ત્રથી વાનરો પીડિત થઈ ગયા. તે જોઈ રામ પોતાની સેનાની મોખરે આવીને ઊભા રહી ગયા. રાવણે રામ લક્ષ્મણને મોખરે ઊભેલા જોયા. બંને ભાઈઓએ રાવણને આવતા જોઈ પોતાના મોટા ધનુષ્ય સજ્જ કરી ટંકારવ કરવા લાગ્યા. રાવણના બાણથી અને રામના ટંકારવથી અનેક રાક્ષસો અને વાનરો જમીન ઉપર ઢળી પડ્યા. લક્ષ્મણે રાવણને નજીક આવતા જોઈને બાણોની વર્ષા કરી મૂકી, પણ રાવણે તે બાણોને છૂટતાની સાથે જ તોડી નાખ્યા. પછી રાવણે રામ પર બાણવૃષ્ટિ કરવા માંડી. રાવણના બાણો ઝડપથી એક પછી એક આવવા લાગ્યા. આથી રામે ત્રણ બાણ ચડાવીને તેના બધા બાણો કાપી નાખ્યા. હવે બંને સામસામે વ્યૂહપૂર્વક બાણો છોડવા લાગ્યા. તેમના બાણો વડે આકાશ છવાઈ ગયું. બંને ચબરાક યોદ્ધાઓ અવનવી વિદ્યા વાપરીને બાણોની વર્ષા કરવા લાગ્યા. રાવણે અનેક શક્તિભર્યા બાણો રામને માર્યા ત્યારે રામે રૌદ્રાણ નામનું બાણ ચઢાવી રાવણને માર્યું. તે બાણ રાવણના કવચ પર અથડાયું, પણ રાવણ ડગ્યો નહીં. તે જોઈ રામે રાવણના મસ્તકમાં બાણો માર્યા. હવે રાવણે ભયંકર અસુરાસ્ત્ર બાણ ચઢાવ્યું. તેમાંથી અનેક બાણો ઉત્પન્ન થયા. હવે રાવણે પોતાની રાક્ષસી માયા ચાલુ કરી. ગધેડા, કૂતરા, વરાહ, મગર, સર્પ જેવા અનેક બાણો રામ પર છોડ્યા. રામે ચાવકાસ્ત્ર છોડ્યું. તેમાંથી અનેક પ્રકાશિત બાણો ઉત્પન્ન થયા અને રાવણના બાણો નાશ પામ્યા. આ રીતે બાણોના અનેક ટુકડા વાનરો અને રાક્ષસોને વાગ્યા. આથી તેમનો નાશ થયો. રાવણે જોયું કે તેનું અસુરાસ્ત્ર નાશ પામ્યું છે. આથી તે ભયંકર ક્રોધ ધારણ કરીને રૌદ્રાક્ષ બાણ છોડ્યું. તેને આ અસ્ત્ર માયાસુરે આપ્યું હતું. તેમાંથી અનેક શસ્ત્રો પ્રગટ થઈને યુદ્ધભૂમિને ભરી દેતા હતા. તે જોઈ રામે ગાંધર્વસ્ત્ર છોડી તે બાણનો નાશ કર્યો. રાવણના એક પણ શસ્ત્રની કારી ફાવતી ન હતી. આથી તેણે ક્રોધ કરીને રામ પર 10 બાણો છોડ્યા અને રામને વીંધી નાખ્યા. રામે જરા પણ ડગ્યા વિના રાવણને બાણોથી વીંધવા માંડ્યો. લક્ષ્મણને રાવણના રથનો ધ્વજ તોડી પાડ્યો અને રથના સારથીને હણ્યો. પછી લક્ષ્મણે તીવ્ર બાણથી રાવણનું ધનુષ્ય તોડ્યું. તેવામાં વિભીષણ પણ દોડી આવ્યો અને રાવણના અશ્વને માર્યા. આથી રથ છોડીને રાવણ નીચે કૂદી પડ્યો અને વિભીષણ પર મોટી શક્તિ ફેંકી. તે શક્તિના લક્ષ્મણે ત્રણ બાણોથી ટુકડા કર્યા. રાવણનો પ્રહાર નિષ્ફળ ગયો.
આથી તેણે બીજી શક્તિ ઉપાડી. આથી વિભીષણને બચાવવા લક્ષ્મણ પડખે આવીને ઊભા રહ્યા. લક્ષ્મણ વચમાં આવતા ક્રોધિત થઈ રાવણે લક્ષ્મણને કહ્યું, આજે તે વિભીષણને બચાવ્યો છે, આથી હું તારા પર આ શક્તિનો પ્રહાર કરીશ. આમ કહીને રાવણે માયાસુરની શક્તિને ઉપાડીને ફેંકી. આથી રામે લક્ષ્મણનું કલ્યાણ થાવો અને રાવણની શક્તિ નિષ્ફળ થાય એવા આશીર્વાદ આપ્યા. શક્તિ તો સડસડાટ કરતી આવીને લક્ષ્મણની છાતીમાં વાગી. આથી લક્ષ્મણ મૂર્છિત થઈને ઢળી પડ્યો. લક્ષ્મણને પડતો જોઈ રામ શોકાતુર થઈ ગયા. તરત જ જાતને સંભાળી તેમણે ક્રોધને ધારણ કર્યો. રાવણની શક્તિ લક્ષ્મણની છાતીમાંથી આરપાર નીકળીને જમીનમાં ખૂંચી ગઈ. વાનરોને શક્તિને કાઢવા મથ્યા પણ નીકળી નહીં અને તેઓ રાવણના બાણોથી વિંધાયા. આથી રામે એક પળમાં શક્તિ ખેંચી કાઢી અને ભાંગીને ફેંકી દીધી. ત્યારે રામે સુગ્રીવને કહ્યું, તમે બધા લક્ષ્મણને ઘેરીને ઊભા રહો, હું રાવણ સાથે યુદ્ધ કરીશ. હવે રાવણનો વધ કરવા ઉતાવળો થયો છું. આજે કાં તો રામ રહેશે યા રાવણ રહેશે. દુઃખોનો અંત આજે રાવણનો વધ થતાં જ પૂરો થઈ જશે. હે વાનરો, તમે ઘણું પરાક્રમ કર્યું છે, હવે મારું પરાક્રમ જુઓ. ત્યાર પછી રામ અને રાવણનું ભયાનક યુદ્ધ જામ્યું. કોઈ થાકતા ન હતા, એકબીજાને મચક આપતા ન હતા. ધનુષ્યના ટંકારાઓથી યુદ્ધભૂમિ ગાજવા માંડી. અંતે રાવણ લાગ જોઈને લંકામાં નાસી ગયો. આ બાજુ લક્ષ્મણ રાવણની શક્તિથી ઘાયલ થઈને મૂર્છિત થયા હતા. આથી રામને અતિશય દુઃખ થઈ રહ્યું હતું અને વિલાપ કરતા રડી રહ્યા હતા. ત્યારે સુષેણે તેમને આશ્વાસન આપીને કહ્યું, હે રામ, તમે ધીરજ ધરો. તમે ભાંગી પડશો તો વાનરો એકલા દુર્બળ થઈ જશે. તમારા લીધે જ એનામાં તાકાત છે. લક્ષ્મણને કાંઈ નહીં થાય. આમ કહીને તેણે હનુમાનજીને બોલાવ્યા અને કહ્યું, પૂર્વે તને જાંબવાને ઔષધિનો પર્વત બતાવ્યો હતો, ત્યાં જા અને જલ્દીથી એ ચારેય ઔષધિઓને લઈ આવ. સુષેણના વચન સાંભળતા જ હનુમાન જયરામ કહીને આકાશમાં ઉડ્યા અને ઔષધિગ્રસ્ત પર્વત પર ઉતર્યા અને ઔષધિ ઓળખી ન શકવાથી આખો પહાડ ઉપાડ્યો અને લંકાની રણભૂમિ પર પલવારમાં આવીને ઊભા રહ્યા. તેણે સુષેણને કહ્યું કે હું આખો પર્વત ઉપાડી લાવ્યો છું. હનુમાનજીનું આવું ભવ્ય પરાક્રમ જોઈને વાનરો વિસ્મય પામ્યા. સુષેણે ઔષધિનો રસ લક્ષ્મણની નાસિકામાં રેડ્યો. તે ઔષધિના પ્રભાવથી લક્ષ્મણમાં જાણે કે નવો જીવ આવ્યો હોય તેમ થોડી જ વારમાં તે ઊભા થઈને બેસી ગયા. આથી રામ પણ હર્ષ પામ્યા. લક્ષ્મણને ભેટીને તેમણે કહ્યું, હે ભાઈ, આજે તને ગર્વભેર ઊભો થતો જોઈને હું હર્ષ પામું છું. અગર તું ન હોત તો મેં ક્યારનું દરિયામાં ઝંપલાવીને પ્રાણનો ત્યાગ કર્યો હોત. ત્યારે લક્ષ્મણે કહ્યું કે હે મોટા ભાઈ, તમે અન્ય ચિંતા છોડીને રાવણના વધ કરવાની તમારી પ્રતિજ્ઞાને જલ્દીથી પૂરી કરો. સૂર્ય અસ્ત પામે તે પહેલાં દુરાત્મા રાવણનો વધ થવો જ જોઈએ.